વલસાડમાં સી.એન.જી. કિટમાં ચોરખાનુ બનાવી દારૂની હેરાફેરી કરતા બે શખ્સો ઝડપાયા. વલસાડ રૂરલ પોલીસે બાતમીના આધારે નેશનલ હાઈવે નંબર 48 પર આવેલી સુગર ફેક્ટરી નજીકથી વિદેશી દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. બુટલેગરોએ પોલીસની આંખમાં ધૂળ નાખવા માટે અલ્ટો કારની સી.એન.જી. કિટમાં ચોરખાનું બનાવ્યું હતું, પરંતુ પોલીસે તેમની આ કામગીરી નિષ્ફળ બનાવી બે ઇસમોને ઝડપી પાડ્યા છે. વાપીથી સુરત તરફ જતા ટ્રેક પર વોચ ગોઠવીને પોલીસ ટીમે આ સફળ કામગીરી પાર પાડી હતી. પોલીસ તપાસ દરમિયાન શંકાસ્પદ કારને અટકાવી સઘન તલાશી લેવામાં આવતા સી.એન.જી. કિટની અંદર બનાવેલા ગુપ્તખાનામાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની 84 બોટલો મળી આવી હતી. પોલીસે રૂપિયા 17,688ની કિંમતનો દારૂનો જથ્થો અને વાહન મળી કુલ રૂપિયા 67,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. આ પ્રકરણમાં નવસારીના ગણદેવી તાલુકાના રહેવાસી સુનિલ બચુભાઈ પટેલ અને મયુર સુરેશભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં આરોપીઓએ કબૂલાત કરી હતી કે તેઓ સંઘ પ્રદેશ દમણની વિવિધ વાઇન શોપ પરથી આ દારૂનો જથ્થો ખરીદીને લાવ્યા હતા અને પોતાના ઘરે છૂટક વેચાણ અર્થે લઈ જઈ રહ્યા હતા. આ મામલે વલસાડ રૂરલ પોલીસે નશાબંધી ધારા હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દારૂની હેરાફેરી માટે અપનાવવામાં આવતા નવતર કિમિયાઓ સામે પોલીસ તંત્ર સતર્ક બન્યું છે.